ભત્રીજા, હમું ભોજે તૂટે ના એવું.
સારું કાકા.
ટ્રેન્ડિંગમાં ગીત નવું નીકળે છે, ગીત ગાવાનું મન થાય. ભુવા પણી કરવા કરવા ગયા તા ભુવો મારા ગયા તા મારા કાકો.
એ મહેન્દ્ર, જો હેડિયા.
ખેતરમાં જાવું બાબુ.
શું હેડ્યા તા?
ઓ દાદુ ખેતરમાં.
શું કરવા?
એ તો આ તો રાડ જોવા જાતો તો થોડું.
તમે આખો દાડો નવરા હોય, અમારે તો
અમે ચો આખો દાડ નવરા આવે કો.
અમારે તો આખો દાડો ખાતર ના પોણી ચાર અને બાર બે પથરી જમ બે આખો દાડો.
અમે અમે હાલ તરત ઓલી મકાઈ વાટીને આવ્યા એટલે અમે શું કરવાનું કહો?
શું જોજે, અમારે તો આ ટાઈમ મળતો જ નહીં રખડવાનો તમારે.
અમારે તો ટાઈમ મળે, અમે તમારી જોડે ઓટો મારવા આવ્યા ને શું કરે, લાવે ચેક કરતા હોય અમે.
રખડેલા હો આખો દાડો, તમે રખડ રખડ કરો હો.
આખો દાડ તો અમે રખડો.
તમારે
થોડી જાનું છે મેળું આવી પણ ફેફડા ફિટ કરવો પડી ગયો.
કોણાની જોડી તૂટે ના કોઈ દા. પોણા ફોન કરજે મારા છોકરાને, પેલા પોણી લઈને આવે. પોણા ફોન કરજે મારા છોકરાને, પોણી લઈને આવે.
હલો, હા જય, પોણી લઈને આવજે ખેતરમાં.
કરે મારા કાકો આખો દાડો લોહી પી જઈ, પરણાવતો નહીં ને આખો દાડો કામ કરાય કરાય કરી છે. લગા આપણે છોકરા આ વસમાં કૂતરા કાઢી, કૂતરાની બીક લાગતી હતી એટલે લઈને આવ્યો. હલો ફોન લે. હારે હેડ છોકરા, ઘરે જાય. કાકા, તમે તો આખો દાડો કામ કરા કરા કરાવો, લગન તો કરાવતા નહીં. તને હજુ ભણાય ભણાય આગળ કરાવો ને પછી લગન કરાવો.
આમાં ભણો હોય છે જાલમજીનો દોડો આ તો કઈ ના હોય. દાદાજી, શું કરો?
આ પાડીઓ બંધો આબાન પોણી આબાન.
જલમસિંહના મોજ આવે પોણી તો.
મોમા, આપણે પોણી વાળવાનું હોય તના જાલમસિંહને ચેમ આપણી આગળ પોણી લઈ લીધી?
હેડજે એ જઈને આપ તો મારા.
હેડજી.
કેમ મહેન્દ્ર, તાર એ આવું?
ના, મારે ખેતરમાં કોમ છે.
મોમા, ધોકો પડ્યો, ધોકે ને ધોકે આજ તો મારો. મોમા, પોણી તો જાય ને જાલમસિંહના મોં. હા મોમા, પેલા જાલમસિંહની પોણી વાળી રા. આજ તો એવા મારવા ને કે કોઈ દાડ પોણી જ ના વાળે.
વાળવાનો તો તમે કેમ પેલા પેલા વાળી મેલ દો?
અમે તો વાઘોબાએ પોણી આલી છે.
અમારે પાણી વાળવાનો તો તમે કામ કેમ કેમ વાળો?
યાર ચિકન.